હા, બોલ બોલ ગોયા.
ભૂખ લાગી છે હો.
ભૂખ લાગી?
હા.
તો એક કામ કરીને ગોયા, હવે છે ને નાથા દાદા વાડી અહીંયા આવી ગઈ.
હા. હા. તો હાલે જઈએ આપણે.
તો હવે આપણે શું કરવું ખબર?
હા.
આ નાથા દાદા છે ને કોઈ આપણે વાડીની અંદર ના કરવા દેતા.
સાના માના જઈશું હાવ.
ચીકુ ખાવા જવાનું છે, ચીકુ.
હા, બસ સાના માના જાવી તો કેટલી ભાડે આવી?
એટલે છે ને આપણે હંતાન હંતાન જવાનું છે ચીકુમાં.
અરે તમને ભલે જવું પડે, પણ ચીકુ ખાવા છે આજ.
અરે ઢગલો પાડી દેવાનો છે.
હા હાલ.
હાલ, પણ જો દેકારો નહીં કરતો અંદર.
નહીં નહીં, કાંઈ નહીં બોલું.
હા.
હા, ક્યાં એલા માલધારી? કઈ બાજુ ભાગ્યા?
હું ના દાદા, હારું ને?
સારું જ હોય ને. આ ક્યાં માલ ઢોલ લઈને નીકળી પડ્યા?
આ જોન સારો આ ગયા તા.
ભલામણા તમે તો રોડે ચડ્યા હો.
રોડે તમારે હોય ને, બીજે તો હું આયા ખેતરોમાં ને એમાં હોય.
અરે પણ અમારે ત્યાં સીમમાં વ્યૂ હોય ને તમારે.
એટલે અત્યારે સીમમાં કોઈ ગળવા દે?
તો એવું છે?
વાહ, પાટા લઈને દોડે. તો ધોકો તો હારો જ રાખવો પડે.
આ ધોકો તમારો સારો છે હો એક. એ આજકાલના તમારે ભલામણા ધોકા પિત્તળની જો ને ટુંડી ને બુંડલી ચડાવેલી.
તો હા તો ઈ લઈને ઈ જેટલાનો આવ્યો લઈને જ જવાનો પાછો.
કેટલાનો આવ્યો? લેવાનું નથી તો મને ખબર, પણ તમારા માલ તો આ ઠેઠ પહોંચ્યા. હું શું કહું તમને, આ લાકડી ચડી લઈને ભાગું છું.
હા.
હાલ હાલ ગોયા, કાંઈ કા.
એ જુઆ, કઈ બાજુ?
હા.
એ કાંઈ નહીં, જો ને એ નાથા દાદા વાડીએ ચીકુ ખાવા જઈએ.
હે?
તો
હવે ઈ થોડો શીકુ ખાવા દે.
અરે અમને કીધું, અમે છે ને કાલ હારે બેઠા હતા.
કાલ આવજો કે.
હવે ખોટું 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 ના કહેતો ને.
ના રે ના.
અરે
હે?
નહીં નહીં, કાલ આવજો.
ખોટું લાગતું હોય તો ન આવતા, તો અમે જીતાઈએ.
પણ શીકુ ખાવા દે તો મારે આવવું છે.
હા તો પણ હાલો ને.
હાલો તો ભલે ખાઈ.
હા હાલો હાલો.
હાલો હાલો.
હાલો હાલો જલ્દી ભાઈ.
હા હાલો હાલો.
અહીંયા ડેલો છે ને, આમ ક્યાં જાવ?
પણ ના, કૂતરો છે.
હવે આ કીધી ડોહો કૂતરો લાવ્યો કૂતરો.
એ લાવ્યા છે, નવો લાવ્યા છે અત્યારે.
હે?
અને પાછો આવડો મોટો કૂતરો હતો રાખે છે.
કૂતરો લાવ્યો તો?
હા.
આમથી વહી હાલો.
એ પણ અહીંયા એમાં ક્યાંય દેખાય કૂતરો તમને?
આમથી વ્યાજ આવી.
હું કો ગોયા, આ છે ને આ કાકાને ખબર પડી જાય ને તો ઓલો ના તો ડો પેલા નહીં મારે, આ કાકા આપણે ઢીપ છે, એની કરતા છે ને ડેલેથી જ વહી જવાય.
હા. આમથી વ્યાજ આવી તો.
હા હાલ.
હા
હાલો હાલો.
એ હારું હાલો હાલો, અહીંથી જ વહી જઈએ.
હા તો હાલો અહીંયા.
હા
અને લપાતા લપાતા હાલજો, કૂતરો હશે પાછો.
કેમ કૂતરો છે?
હા, બોલો માં.
કૂતરો ન જાગી જાય ને એટલે આપણે હંતા હંતા હાલવાનું ધીરે ધીરે. હાલો હાલો.
હે ગોળ, આ થાય ચીકુ ખાવાનું છૂટ તો આપી છે, શું કરવા ખોટા લપાવશો?
હા. કૂતરો કૂતરો.
એટલે હા, એ વાત સાચી હો.
હે,
આજે તો કેટલાય સમયે ચીકુ ખાવાનો મેળ આવ્યો છે. આજે તો ચીકુ ધરાઈને ખાવા છે. હાલો હાલો, ચીકુ ખાય ખાઈ લઈએ, નહીં તો ઓલો ના તો ડોહ આવી જાય ને તો ચીકુ ખાવાનો વારો નહીં આવે, ભાઠા ખાવાનો વારો આવશે, ભાઠા.
આ તો છે ને મફતના ને ચીકુ ખાવાના છે. આ તો ધરાઈને ખાવા છે, પેટ ફૂલવી દેવું એટલો ખાવા છે. હું એટલે ચીકુ ખાઈ ખાઈને તો દાંત કાઢી નાખવી છે.
છોકરા, એ થોડાક ચીકુ મને આપજે, મારથી કાંઈ ઉપર ચડાય એમ નથી, એટલે હું હેઠે બેઠો બેઠો ખા.
એ બોલો બોલો. અરે કાકા ધીરે ધીરે બોલો ને.
એટલે હવે તો સ્વીટ આપી છે, હું ધીરે ધીરે બોલે.
અરે નાથા દાદાએ ભલે સ્વીટ આપી, પણ ઓલા કૂતરાએ સ્વીટ આપી. ઈ કૂતરો છે ને હમણાં જાગશે ને તો અહીંયા આવશે, અને અમે તો શીકુડી ઉપર બેઠા, કરશે ને તો તમને જ કરશે.
તો તું છે ને મને થોડાક થોડાક શીખો આપજે.
એ હારું.
હારું હારું જા.
વાહ ભાઈ વાહ, વાહ કુદરત વાહ, હું તારો ઘેર છે, તારી સામે તો કોઈનું કાંઈ ન હાલે. જ્યારે તું દેવા બેહ ને તે હજાર હાથ વાળો લેવા પાછો પડે ભલામણ. આમ તો જો જેવું ધારી નહોતી ને એવી શીકુડીઓ આવી છે હવે તો. આવતીકાલે 10-15 ગાડી ઉતારીને સીધી હેડ ભેગી કરી દેવી છે. આમ જો મગ કર્યા છે, દાડમડી છે, ખાખરો છે, લીંબુડી છે. હે ભગવાન, તારે લીલા અકરમ પાર છે. બાકી શીખું તો આવા આવા પાકી થયા હો. મેં તો આવું ધાર્યું જ નહોતું, સપનામાં વિચાર્યું નહોતું. અઠવાડિયે દીધા તો મેં પાણી પાવાનું બંધ કરી દીધું છે. હા હા હા, સારું હાલે. હવે રોંઢો જોશે, હું રોંઢો કરી આવું, રોટલા ભાંગીને આવું. શાક તો હવે જે હોય ખરું, ઓળીએ જઈ. અને એ આજ સાંજે ઓલા છોકરાની આવે કે નહીં, એને કેવું છે, ચીકુડા બધા તેમ ઉતારી લો ભાઈ, પછી સવારે યાર ભેગા કરી દેવાય. એ નિરાતે હુઈ જવું છે પછી મારે. લાઈસ આવે દે હાલ. હા હા, એટલે આ હારી સોળી ઉતારવાની થઈ ગઈ લાગે છે. સોળી નો ઉતારાય તો ટેમ્પા પછી હમાય નહીં. સોળીનો પમદી વાળો ઈ તો છોકરાને વેચી દેવું, ઘરની ખાવા હાટું જ કરી છે, આપણે ક્યાં હેડમાં લઈ જવી. લાય જા હોય આમ. હા હા,
એટલે આવડાને તો શીકું તોડતા બહુ વાર લાગશે ને મને લાગી છે હવે તરસ. લાય હું પાણી તો પીવા, આવડા શીકું તોડે ત્યાં.
રોંઢો કર્યો, પાણી પીવા આવ્યો તો ખબર પડી કે નળમાં ટીપા પાણી પાણી તો પડે છે. આ નળ જ બદલાઈ નાખવો છે, રાખવો જ નથી. નવો નાખીએ પાણી પડે એ મેળ જ ન આવે. તો
એ રામ રામ દાદા.
એ સુભાન બીવડાવી દીધો તે તો મને.
અરે પણ તમે આ ઉંમરે ને હું સડીને બેઠા?
એટલે પાણી પીવા ગયો તો નળમાં ટીપા પડે છે જો ને.
એટલે હા એ વાત હાચી હો.
તો પછી આમાં એવું છે હતી તો પછી સારું પાણી પી લે ને હાલ વાડીએ જઈ.
હું પાણી પીવા આવ્યો હું તે. હાલો હાલો.
એ ઉભો રે તો, તું કોણ?
હા, એટલે હું અહીંયા શીકું ખાવા આવ્યો.
બેટો હું તારી હારે વાતમાં સડી ગયો પાછો. શીકુ ખાવા કોને પૂછીને આવ્યો શીકુ ખાવા?
અહીંયા વાડી હોય તો શીકુડી હોય ને શીકું ખાવાનું ન હોય.
પણ મારી પરમિશન વગર શીકુની વાડી ગળાય કેમ તાથી?
ઓય બાપા, હવે ઓલા બે છોકરાએ તો કીધું છે કે તમે સ્વીટ આપી છે શીકું ખાવાની.
તેરી કયા બે છોકરા, કોની વાત કરે તું?
અરે અહીંયા એ શીકું ખાય, એની હારે જ આવ્યો.
હે હાલ તો તું મને લઈ જાય ને શીકુ ખાવા તારે.
તો હાલો હાલો.
હાલ તને ખવડાવું, હાલ. જુઓ હવે તમને, અને હાંસી શીકુ ન ખવડાવું ને તો મને કહેજો કે મારું નામ નાથો.
એલા એ ગોયા, તું અહીંયા શું કરવા આવ્યો?
હો પણ ના, ક્યાં ચીકુ પાકેલા છે, કાસા છે.
એ હારું ખા.
દેખાડો ન કરતો બહુ.
એ હા.
ક્યાં છે જુવાન?
લે દેખાણો નહીં.
ના ના, બોલાવે હાથ પાડે.
હા અહીંયા ઉપર રહ્યો ટપુડા ટપુડા.
આને તો ભારે કરી લે, આને હારે લાવીને તો.
એ કાકા, એ શાંતિ રાખો ખડી, પેલો કૂતરો જાગી જાહે.
લે હવે જાગવાની ક્યાં કરો, કૂતરો આવી હોતી ગયો.
હે
હા જો હેઠે જો.
હવે
એ વડવાંગડાવ આવો તો હેઠા આવો તો.
એ મેં તો ઓલો સાફ કરવી છે બાવા ફાટ્યા નહીં.
આય બાવા સાફ કરી દઉં, હું હેઠે આવો તમે.
લા હેઠે વિયાવો ને હવે હું બિયા કરો?
હે દેવા હાથ હાથ
આવો, આ મારો બેટો ઓલો કાકો તો નાથા ડોહાને લઈને આવ્યો. લે હા હા, એ બોલો બોલો દાદા. ઓય બાપા,
એટલે એ ડોહા દાદા, તમે મારો શું કરવા એને?
મારું નહીં તો હું આને કઈ સાટું કાં એલા?
કેમ?
હા
આ કાકાએ તમારા એમ કે છે કે અમને ઓલા બે છોકરા અહીં લઈને આવ્યા.
હા, એ કાકાએ કીધું અમને હાલો.
એ કોણે કીધું?
એ
એ કાકા, તમે જ કીધું તું ઓલા નાથા દાદાને શીકુડી છે એમ,
કીધું ને તમે કીધું
ચીકુડી છે મેં કીધું તું.
પણ ખાવાનું તમે કીધું તું.
ખાવાની સ્વીટ આપી કોણે કીધું તું?
નાથા દાદા, આ કાકાએ કીધું તું હો.
તમે પેલા પાકું કરો, કોને કીધું છે તમને ખબર છે ને?
હા
મારા ડેલામાં તમારું સપલું ન ગળે મારી મરજી વગર.
હું કહું ગોયા, આને છે ને હાસુ કહી દેવાય, જે થવાનું હોય થઈ જાય, નહીતર આ નાથા દાદા છે ને આપણે મારી મારી ઢીબી નાખીએ.
તો એવું કહી દેવું છે.
એ હા,
હાલ તો
એ નાથા દાદા,
એમાં
હા
એ અમને મારશો નહીં ને તો હાસુ કહીએ અમે.
ના રે ના, તમને છાંટવાના તો હોય ને, મારે થોડું
એમાં એમ હતી, થોડી ભૂખ લાગી હતી ને, હું જાય ખાઈ બે ત્રણ શીખું એમ, બીજું કાંઈ નહીં દાદા.
એમ એવું હતું એમ ને?
છોકરા ખાય એમાં તમને પૂન મળે.
હા હા,
તો તમે મને પૂછ્યું હોત તો હું તમને શીકું ખાવાની ના પાડે?
હા એમ.
હે,
પણ અમારો જીવ એવો ને તે પૂછ્યું નહીં.
તમારો જીવ કૂતરા જેવો છે.
હા એમ, બીજું હું થાય?
હું એમ. હાલો, તમારે શીકું જ ખાવા છે ને?
હા
હા હા હા
હાલો ખાટલે હું તમને શીકું ખવડાવું.
હા, શીકુ ખાવા છે. હાલો હાલો.
ત્યાં પાકલ પાકલ છે,
હા,
ઓ પાગલ પાગલ, ઓય બાપા,
આ તો બધા કાસા શીકું છે.
ના પેલા નો જવાય તો પછી
ભલા મને, હું તો દિલદાર માણસ છું. હવે શીકું ખાવું એમાં કઈ ના પાડવાની હોય?
તો હાલો ને નાથા દાદા. ઓ નાથા દાદા,
હાલો હાલો હાલો, હાલો હાલો, હું તમને કહેતો નતો.
હાલો હાલો હાલો, હું તમને શીકું ખવડાવું. હાલો હાલો હાલો.
તમારા જેવા તે માણસ નહીં.
હારું હારું, લ્યો હાલો. તો હવે તમારે શીકું જ ખાવા છે ને?
હા, પાકા તો હોય ને.
હવે પાકા પાકા ખાઓ કે કાસા? હે
પાકા પાકા.
હા,
હાલો તો તમને પાકા શીકું ખવડાવું, બરોબર?
હાલો હાલો,
શીકું પાકવા મૂક્યા છે ઓરડીમાં, હવે તો આપણે ઓરડીમાં જવું પડશે ને.
હા આવું જ પડે ને.
ના જવું પડે ને.
હાલો લ્યો તી.
હાલો હાલો,
હા લ્યો, હવે આપણી ઓરડી આવી ગઈ, બરોબર?
હે હા
હાલો હવે તમે છે ને એક એક અંદર જાઓ, હું તમને પાકા પાકા શીકું વીણી દઉં.
હા, પણ એમ કરો ને, બહાર લેતા આવો ને.
બહાર નો આવે હવે ઈ વીણવા ના બેહવા મારે. ઓલે તો આખો ઢગલો પડ્યો હોય ખડું કરેલું, જે પાકા પાકા હોય વીણીને ખાઈજો.
હા
અરે ખાવાની વાત ક્યાં કરો, હું તો ભાઈ જુઓ.
લે ઉપર ઉપર, હાલ હાલ તું જા, હાલ તું જા.
હા, હાલો હાલો.
જો હવે જ્યાં લગી બાવણું ન ખુલે ને ત્યાં લગી તમે છે ને વાટ જોજો. પછી જો બહાર નીકળે એ બધા એકાબીજાને શીકું કેવા ખવડાવું છે. કોકને આયા શીકું સોટ્યું હોય છે, કોકને આયા શીકું સોટ્યું હોય છે, કોકને નાકમાંથી શીકું નીકળ્યું હોય છે. હમણે જોવો તમે બહાર નીકળે ને પછી જોવો તમે કેવા શીકું ખાઈ બહાર નીકળે છે. હાલો હું જાઉં છું અંદર, પછી ખાલી અવાજે સાંભળજો હો.
લો બોલો, લ્યો શીખું આવા ખાધા એની કરતા 20 ના કિલો લઈને ખાધા હોત તો આવા શીખું ન થાતો.
ઓય બાપા રે, માથા દાદા તો ચીકુ એમ ખવડાવ્યા હો. મારી બેટી હે ઓલું મત કર્યો હોદવાડ દીધી હો. ઓય બાપા રે,
હે પ્રભુ, હે પ્રભુ.
આમ કાંઈ કોઈની વાડીએ ચીકુ ખાવા જવાય? આવે ચીકુ આવે છોકરાને વાજે નવા ચડાય હો, મારી મારી પટ્ટા પાડી દીધા હો બાપા રે. આજ પછી છે ને ચીકુની જગ્યાએ કોઈ દી સફરજન હોય ને તોય મને કોઈ દી ખાવાનું ન કહેતો હો.
હા,
અને આ બધું છે ને પાળિયા આ લીધે થયું છે પાછું.
એ બધું મારા લીધે નથી થયું, એ બધું આના લીધે થયું.
હા હા,
ઓય બાપા, ઈ બધું મારા લીધે નહીં છો, ઈ બધું આ કાકાના લીધે છો.
તો
એટલે મારે.
એ બાકરા એ આયો ના કરતા.
હે, હજી તો આઈના ઊભા છો. બોલો લ્યો, મારી વાડીમાં શીકુ ખાવા થા કા? કેવા હાલ કર્યા? મોઢા બધા સફરજન જેવા થઈ ગયા કે નહીં? એમ છે તી. હાલો હવે આજ પછી શીખો તો હું બદામ ખાવાય કોઈ નહીં આવે. હાલો હું જાઉં છું હવે.